આજની રેસીપી મારી તમને ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે સૌ પ્રથમ આપણે વરિયાળીનું માપ જોઈ લઈએ. એક વાટકો વરિયાળી લીધી, 2 વાટકા ખાંડ સાકર લીધી. તમારે ખાંડનો ઉપયોગ કરવાનો નથી. અહીંયા આપણે આખા ધાણા લીધા છે, એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એલચી લીધી છે. સૌપ્રથમ આપણે એને રોસ્ટ કરીશું. અહીંયા મેં ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં આપણે વરિયાળી નાખીશું. વરિયાળીને આપણે બહુ જ એકદમ શેકવાની નથી, 2 જ મિનિટ આપણે શેકીશું. એમાં નાખીશું આપણે ધાણા. ધાણા નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આપણે નાખીશું એમાં એલચીના દાણા. વરિયાળીનું શરબત ઉનાળામાં પેટને ઠંડક આપનારું છે. તમે સ્કૂલેથી બાળકો આવે તો ત્યારે તમે વરિયાળીનું શરબત તમે દઈ શકો છો. આવી રીતે આપણે 2 જ સેકન્ડ શેકશું. એનો ટેસ્ટ સારો પણ આવે છે અને વરિયાળી 2 ગણી એનું વધી જાય છે. અહીંયા આપણે વરિયાળી એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. વરિયાળીને 2 મિનિટ ઠંડુ થવા દેશું. વરિયાળીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા આપણે વરિયાળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે એને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. આપણે એક વાટકો વરિયાળી લીધી, એની સામે 2 વાટકા સાકર લેશું. એને આપણે પીસી લેશું. આપણે અહીંયા મિક્સર જારમાં વરિયાળીનું આપણે જોઈ શકીએ છીએ, એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે એને આપણે ચારી લેશું. એમાં કોઈ આખી વરિયાળી રહી ગઈ હોય તો એમાં ચરાઈ જશે.
આવી રીતે આપણે બધું ચારી લેશું. અહીંયા આપણે બધું એકદમ સરસ ચડાઈ ગયું છે. એને આપણે એક કાચની બરણીમાં ભરીશું. જ્યારે તમને આળસ ન થાય ત્યારે તમે એકદમ સરસ પી શકો છો અને બાળકોને પણ પાઈ શકો છો. હવે આપણે કાચની બરણીમાં ભરી લઈશું. હવે આપણે સર્વ કરીશું. એમાં સૌ પ્રથમ બે ગ્લાસ લેશું, એક એક ચમચી પ્રીમિક્સ ઉમેરીશું. એમાં નાખીશું આપણે પાણી. એમાં નાખીશું મેં તકમરિયા 1 કલાક પહેલાં પલાળેલા હતા. તકમરિયા પણ શરીરને પેટના માટે ઠંડા છે, એને પણ તમે 1 ચમચી ઉમેરી શકો. એમાં ઉમેરીશું આપણે થોડું લીંબુ. લીંબુ પણ પેટના માટે સારું છે. એને હવે આપણે મિક્સ કરીશું. વરિયાળીનું શરબત આપણું તૈયાર રેડી છે. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.